જય શ્રીરામ, હું છું કલ્પેશ. મિત્રો, આપણા ગીતાજીમાં કર્મ વિશે ઘણું બધું લખેલું છે, તો મારે તમને આજે કર્મ વિશે એક વાત કરવી છે. કર્મનું એક જે વાર્તા છે મારે તમને જણાવવી છે. મિત્રો, લાંબી વાર્તા છે એટલે શોર્ટમાં ચાલુ કરી દઉં કે રામપુર નામ એક ગામ હોય છે અને તેમાં લાખો કરીને એક યુવક રહેતો હોય છે. તેના પિતાનું અવસાન થઈ ગયેલું હોય છે અને તેની માતા સાથે રહેતો હોય છે. તે હજી નવયુવાન બન્યો હોય છે. તેના માતાને કહે છે કે મારે કોઈ સેવા શરૂ કરવી છે, લોકોની માટે કંઈ મદદનું કાર્ય શરૂ કરવું છે. ત્યારે તેના માતા કહે છે કે બેટા લાખા, આપણે જે છે એટલા બધા સદ્ધર નથી, તો આપણે એટલું બધું કોઈની મદદ ન કરી શકીએ. પણ યુવાન હોય છે, તેને કોઈની મદદ કરવા માટેની મનમાં એક ધગસ જે જાગેલી હોય છે, તે કહે છે કે નહીં નહીં માતા, હું કંઈક તો કામ કરીશ. એટલે પછી એ વિચારે છે કે માતા, જો આપણું ગામ અને જે બાજુનું ગામ છે, જે બંને ગામની વચ્ચે બહુ મોટો ગેપ રહેલો છે, બહુ મોટી જગ્યા વધેલી હોય છે અને આ જગ્યાની વચ્ચે ઘણા બધા લોકો ભૂલા પડી જતા હોય છે, ઘણા બધા લોકો તરસના કારણે હેરાન થતા હોય છે. તો આપણા બે જે ગામની વચ્ચે છે ને, હું આપણા જે માલઢોર છે રાખીશ અને ત્યાં વટે માર્ગુઓ કે યાત્રાળુઓ કે જે કોઈ લોકો આવતા હોય એની મદદ કરીશ. એટલે લાખો જે છે એ પોતે જે બંને ગામના જે છે સીમાડાની વચ્ચેનો જે ભાગ છે, જ્યાં લોકો ભૂલા પડી જતા હોય છે, હેરાન થતા હોય છે, ત્યાં પોતાનો માલઢોર રાખે છે અને આવતા જતા લોકોને પાણીની અને સંતો આવે તો તેને ત્યાં બેસવા દે છે, તેને ઉતારો આપે છે અને તેની જે બનતી બધી મદદ કરે છે. અને જે લાખો છે એ આ રીતે લોકોની મદદ કરતો હોય છે. બનતું એવું હોય છે કે થોડા સમય તેની આ સેવા તેની જે ચાલુ જ હોય છે, પણ ચાર લોકો જે હોય છે તે વારે વારે તે જગ્યાએ આવતા હોય છે, જ્યાંથી જતા હોય છે, આવતા જતા હોય છે. એટલે લાખાના મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે કે આ ચાર લોકો કોણ છે જે અવારનવાર આવે છે, અવારનવાર અહીંથી જતા હોય છે, આ ચાર લોકો કોણ હશે? એટલે થોડા દિવસ પછી જે ચાર લોકો ફરીથી આવે છે, એટલે લાખો હિંમત પાણી બાણી પીછે, આવો આવો, બેસો બેસો, રામ રામ કરે છે. અને લાખો પૂછે છે કે હે ભાઈ, તમે કોણ છો? હું તમને અવારનવાર જોઉં છું, તમે આવો છો, બેસો છો, અહીંયા પાણી પીવો છો, જાઓ છો, મારી સાથે રામ રામ કરો છો, તો તમે કોણ છો? એટલે એ ચાર લોકો કહે છે, ભાઈ અમે તને કહીએ તો ખરી અમે કોણ છીએ, પણ તને ડર તો નહીં લાગે ને? એટલે લાખો કે ના ભાઈ, હું તો અહીંયા આવતા બધા લોકોને રામ રામ કરું છું, પાણી પાઉં છું, સાધુ સંતો આવે છે અહીં તો ચોર લૂંટારા ડાકુ પણ અહીંથી નીકળતા હોય છે, બધા લોકો અહીંથી નીકળતા હોય છે. મારે તો બસ એક સેવાનું એક મારે રીત છે, તો હું બધા લોકોને રામ રામ કરું છું, પાણી પાઉં છું, તો અમારે પીવાનું શું હોય? તો કે તે તું સારો માણસ છો, તું આટલી સેવા કરસ અને આટલા દિવસથી અમે અહીંથી નીકળી છીએ તો એક મિત્ર જેવી તારી સાથે ભાવના બંધાઈ ગઈ છે. તો અમે તને કહીએ છીએ કે મિત્ર, અમે ચારેય લોકો છે ને, અમે ચારેય લોકો યમદૂતો છીએ, yamraj ના દૂત છીએ. અમે લોકો અહીંથી જ્યારે આવીએ છીએ ત્યારે આ ગામમાંથી કોઈનો માજીનો જીવ લેવાનો છે, કોઈ જીવનો, કોઈ પશુ પક્ષીનો જીવ લેવાનો હોય ત્યારે અમે એ જીવ લેવા માટે અહીંથી આવતા હોય છીએ, અહીંથી પસાર થતા હોય છીએ અને અહીંયા વિસામો લેતા હોય છે. થોડો સમય બાકી હોય કોઈના જીવ લેવાનો તો અહીં પસાર થતા હોય છે. ઓહો, આપ યમદૂતો છો? હા ભાઈ, આજે જ અમે અત્યારે જ અમે બાજુના ગામમાં જે માજી છે એનો જીવ લેવા હમણાં એનો સમય આવી ગયો છે, તમે જવાના છીએ, એટલે અમે યમદૂતો છીએ. એટલે કાંઈ વાંધો નહીં ભાઈ, તમે આજથી મારા મિત્ર. તો યમદૂતો પણ કહે છે કે કાંઈ વાંધો નહીં લાખા, આજથી તું પણ અમારો મિત્ર. આવી રીતે એ લોકોની મિત્રતા બંધાઈ જાય છે. થોડા દિવસ એ લોકોનું આ રીતે જ મિત્રતા આવે જાય, રામ રામ કરે, પાણી પાય, વાતચીત કરે, આજે કેનો જીવ લેવા આવ્યા છે, કેનો જીવ લેવા જવાનો છે, આવી બધી વાતચીત કરતા હોય છે. પછી એક દિવસ લાખો કહે છે કે હે, જો તમે મને તમારો મિત્ર જો માનતા હોય તો મારું એક કામ કરજો. તમે લોકો છે ને મારું કામ કરશો તો કે બોલ બોલ, આજ તને મિત્ર કીધું કામ કરશે જ ને, તો ખાલી એટલું જોઈ આવશો કે મારું મૃત્યુ કઈ રીતે લખેલું છે. એટલે યમદૂતો કે ભાઈ એવું ન જોવાય કાંઈ, કે તમે મારા મિત્ર છો તો આટલું તો કામ કરો ને. તો યમદૂતો કે કાંઈ વાંધો નહીં, મિત્ર કીધો છે ને, આપણે એનું એટલું કામ કરી દઈએ. ત્યારે એ લોકો જાય છે, જે એનું કામ કરવા આવ્યો જીવ લઈને ઉપર જાય છે, ચિત્રગુપ્તને કહે છે કે ભાઈ આ લાખો છે અને જરા જોઈ દો તો આનું મૃત્યુ કઈ રીતે લખેલું છે. એટલે ચિત્રગુપ્તજી જે છે એ જોવે છે અને એનું જે મૃત્યુ છે એ જોવે છે અને કહે છે. તો એ લોકો સાંભળીને અચંબામાં પડી જાય છે અને ચાર લોકો જે છે એ યમદૂતો એ ફરી એવી રીતના જ પૃથ્વી પર આવે છે, પૃથ્વી પર આવે છે અને જે લાખા પાસે જતા હોય છે, આવે છે, લાખા પાસે જાય છે, લાખો એને પાણી પાય છે, લાખો એને રામ રામ કરે છે, બેસાડે છે. અને જ્યારે લાખો પૂછે છે કે હા મિત્રો, મેં તમને કામ મારું કીધું હતું, તમે કર્યું કે નહીં, તમે જોયું કે નહીં? એટલે એ ચારે ચાર યમદૂતો જે હોય છે એ થોડાક દુઃખી થઈ જાય છે અને એક yamdut તો એટલો બધો દુઃખી થઈ જાય છે કે ખૂબ જ રડવા માંડે છે, એની આંખોમાં આંસુ આવી જાય છે, રડવા માંડે છે. એટલે લાખો કહે છે, અરે મિત્રો શું વાત છે, આટલું બધા તમે કેમ મૂંઝાઈ ગયા છો? તમે તો યમદૂતો છો, તમારું તો કામ જ આ છે અને જે લખેલું છે એ થોડું કાંઈ મીટાઈ જવાનું છે, તો જે હોય મને કહો. તો કહે છે, સાંભળ લાખા, અમે જ્યારે ચિત્રગુપ્તજીને તારા મૃત્યુ વિશે પૂછ્યું તો એમને જણાવે છે કે જ્યારે તારા લગ્ન થાય છે અને જ્યારે તારા લગ્નની જે પહેલી રાત્રિ હોય છે અને તું લગ્ન કરી અને તારા પત્ની પાસે જ્યારે એને મળવા જતો હોય છે અને જે મળવા જતો હોય છે અને રૂમ તારા જે ઓરડો હોય છે એ ઓરડા પાસે જ્યારે તું પહોંચતો હોય છે ત્યારે નાગ આવશે અને તને ડંખ મારશે અને તારું લગ્નના દિવસે જ, લગ્નની રાત્રિએ જ તારું મૃત્યુ થશે. ઓહો, અરે ભગવાન, આવું મારું મૃત્યુ લખેલું છે. અને તો એ કે એ બધું તો ઠીક છે, પણ આ yamdut કેમ આટલો બધો રડે છે, આને આટલું બધું કેમ દુઃખ થયું? તો કે ભાઈ, જે લગ્નની રાત્રે નાગ બનીને તને ડંખ મારવાનું જે કામ છે ને એ મારે કરવાનું છે. એ વાતનો મને દુઃખ થાય છે કે મારે મારા મિત્રને આવી રીતના એનું મૃત્યુ આવી રીતે છે અને આવી રીતના એના ડંખ મારવાનો છે. અરે ભલા માણસો, લ્યો પાણી પીવો, પાણી પીવો, દુઃખી ન થાવ. એ તો ઉપરવાળાએ જેટલું લખ્યું હોય આખું એટલું આપણે જીવવાનું હોય. એમ કરીને લાખો ને બધા ચાલતા જાય, એ બધા વાતો કરે છે અને યમદૂતો એના કામે નીકળી જાય છે. થોડો સમય આવે છે તેના મમ્મી બીમાર પડે છે, તો લાખાને કહે છે, લાખા મારી છેલ્લી ઈચ્છા એવી છે કે તું લગ્ન કરી લે. એટલે લાખો વિચારે છે કે મારું મોત તો આવી રીતે જ લખેલું છે, તો હું થોડા દિવસ હજી જો લગ્ન ન કરો તો હું મારી માતા સાથે રહી શકું, એની સેવા કરી શકું. પણ એને માતા જે હોય છે એને વચન, એને સમય બાંધે છે કે તું હવે લગ્ન નહીં કર તો તને મારા સમજે. અને લાખો જ્યારે વિચારે કે મારો જીવ કે મારી માના સમનું પાલન કરવું, એ જ્યારે એ ધર્મ સંકટમાં મુકાય છે ત્યારે એ લગ્ન કરવા માટે તૈયાર થઈ જાય છે. અને લાખો વાતે ગાતે એના લગ્ન થાય છે, જાનુ જાય છે, જાનુ જોડાઈને પાછી આવે છે. અને લાખો જે છે એ એના મિત્રો સાથે જે રાતનો સમય હોય છે ત્યારે બેઠો હોય છે, ઘરે જવાનું નામ નથી લેતો. એટલે એના બીજા મિત્રો કહે છે, લાખા હાલો હવે અમે જઈએ, બહુ મોડું થઈ ગયું છે અને તું પણ તારા ઓરડા તરફ જા, તારા પરણિયાની રાતનો પહેલો દિવસ છે તો તું પણ તારા પત્નીની સાથે જા, મુલાકાત કર. એવી રીતના એના મિત્રો કહીને છૂટા પડે છે. લાખો ધીમા પગે જાતો હોય છે, જાતો હોય છે, જાતો હોય છે. જ્યાં જોવે રૂમની અંદર તે જે ઓરડાની અંદર જવાનો છે તેની નજીકમાં જ તે પ્રવેશ કરે છે. જ્યાં જોવે છે તો એના ચારે ચાર મિત્રો ઊભા હોય છે, એકદમ દુઃખી ભાવે ઊભા હોય છે, એકદમ દુઃખી ભાવે ઊભા હોય છે અને કહે છે કે કાં આવી ગયો મારો સમય? એટલે મિત્રો બધા રડવા માંડે છે કે ના લાખા, હજી તારા સમય આવવાને થોડી વાર છે, અમે તો વહેલા આવી ગયા છીએ તને લગ્નના વધામણા દેવા. અમે તને વધામણા પણ કેમ આપી, અમને દુઃખ બી એટલું છે કે હવે તારા પરણ્યની પેલી રાત્રિએ તારો મૃત્યુ હશે એનું અમે દુઃખ અમને પણ સહન નથી થતું, તો એ તારા પત્નીથી કેમ સહન થશે, તારા માતાથી કેમ સહન થશે કે પરણ્યની પહેલી રાત્રે તારું મૃત્યુ થશે. અરે મારા yamdut ભાઈઓ, શું મૂંઝાઈ ગયા છો? જે મારું લખેલું છે એ તો લખાવાનું જ છે, જ્યારે મારો સમય આવશે ત્યારે હું જતો રહેવાનો જ છું, એમાં શું મૂંઝાઈ ગયા છો? આવી બધી એ લોકો વાતો કરતા હોય છે. થોડી વાર થાય છે, જે મિત્રને નાગ બની અને એને ડસવાનું હોય છે, મિત્ર કે લાખા તૈયાર થઈ જા, તારો સમય આવી ગયો લાખા. એ જ્યારે સમય આવે છે ત્યારે મિત્ર સાપ બની જાય છે અને નાગ બની અને એને ડંખ મારે છે પગમાં. પરંતુ મિત્રો બને છે એવું કે નાગ બનીને ડંખ તો મારે છે પણ લાખાને ઝેર ચડતું નથી, લાખાને ઝેરની અસર થતી નથી. એટલે ઓલો નાગ વિચારે છે કે આ શું થઈ ગયું. બીજા બધા યમદૂતો વિચારે છે, એ બધા પણ નાગ બની જાય છે અને ડંખ મારે છે, છતાં પણ લાખાને કંઈ થતું નથી. એટલે બધા જ અચંબામાં પડી જાય છે કે મારા એક ડંખે તો ગમે એવડો હાથી હોય, ગમે એવડું જાનવર હોય, ગમે એવડું વ્યક્તિ હોય, મારા એક ડંખે તો એમણામ પડીને મરી જાય અને તને અમે આટલા આટલા ડંખ મારી જાય તને કેમ થતું કાંઈ થતું નથી. આ બધી મૂંઝવણો હાલતી હોય છે. એટલામાં જ સાક્ષાત yamrajજી ત્યાં પ્રકટ થાય છે અને yamrajજી કહે છે આવો. ત્યારે યમદૂતોને બધા કહે છે, આવો પ્રભુ પધારો, તમે સાક્ષાત અહીંયા પધાર્યા. એટલે કહે છે કે તમે કેમ મૂંઝવણમાં મુકાઈ ગયા છો ને? એટલે યમદૂતો કહે છે, હા yamraj, આ કેમ શક્ય બને? સમય આવી ગયો છે, આજ સુધી કોઈ એવું બન્યું નથી કે અમે કોઈ પણ હાથી જેવા હાથીને અમે એક ડંખ માર્યો હોય તો હાથી પણ મરી જાય છે. તો આ તો મનુષ્ય છે, આને તો એક ડંખે તો ક્યારનું પૂરું થઈ જાય, તમે બધા ડંખ માર્યા, કેમ આનું મૃત્યુ નથી થતું? ત્યારે yamraj કહે છે કે એના આયુષ્યમાં 100 વર્ષ લખાઈ ગયા છે દૂતો. એટલે બધા અચંબામાં પડી જાય છે, કઈ રીતે યમદૂતજી જરા અમને જણાવજો. કે જ્યારે તમે લોકો લાખો જ્યારે અંદર આવે છે અને રૂમમાં જવાની તૈયારી કરતો હોય છે, ત્યારે તમે લોકો જે વાતચીત કરતા હોય છો એ વાતચીત એ લાખાના પત્ની સાંભળી લે છે અને લાખાના પત્ની બધું સમજી જાય છે કે એનો પતિ હવે આ દુનિયામાં રહેવાનો નથી અને રડતા હોય છે. એ જ સમયે ગામમાં એક એકદમ ગરીબ પૂજારી જે મંદિરનું છે, એકદમ ગરીબ હોય છે, એના ઘરે એક બાળકનો જન્મ થાય છે અને એ જે પૂજારીજીના જે પત્ની છે એને ખૂબ જ ભૂખ લાગેલી હોય છે, પણ એના ઘરમાં કાંઈ હોતું નથી હોય. એટલે એના પત્ની છે એને જ્યારે મિત્રો કોઈને કોઈ પણ જાનવર કે મનુષ્યને કે સ્ત્રીને જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે એને બહુ ભૂખ લાગે, કેમ કે એનું પેટ આખું ખાલી થઈ જાય. એટલે એ જે છે એ પૂજારીજીના પત્ની એમને કહેતો છે કે મારા માટે કંઈ પણ ખાવાનું લેવા ન કરું, બાળકને ખાઈ જઈશ, મને એવી અતિશય ભૂખ લાગી છે, મને અંદર અગ્નિ લાગી છે, એવી ભૂખ લાગી છે, મારા માટે કંઈ પણ ખાવાનું લેવા નહીં તો હું બાળકને ખાઈ જઈશ, મને એવી ભૂખ લાગી છે. એટલે એના પતિ જ્યારે ગામમાં અડધી રાતના સમયે જ્યારે કંઈ માંગવા નીકળે કે કોઈ જમવાનું આપો, કોઈ જમવાનું આપો, મારા પત્નીને ભૂખ લાગી છે, મારા પત્નીને બાળક આવ્યું છે, આ જ્યારે બોલતા બોલતા જ્યારે તારા ઘર પાસે આવે છે તો ત્યારે તારા પત્ની એ વાત સાંભળી લે છે. તારા પત્ની એ વાત સાંભળી લે છે અને એને ખબર છે કે હું મારા પતિ માટે જે જમવાનું લાવી હતી, જે ખાવાનું લાવી હતી, એ બધું જમવાનું, એ બધું ખાવાનું હવે હમણાં પડ્યું રહેવાનું છે, કેમ કે એનું તો હમણાં મૃત્યુ થઈ જવાનું છે. એટલે જે જમવાનું હોય છે એ પોતા એ ઓલા ભાઈ જે માંગવા આવ્યો હોય છે એને આપી દે છે. અને એ જ્યારે જમવાનું લઈ અને એના પત્ની પાસે જાય છે અને એના પત્ની જે આ આવું રાતના અડધી રાતે આવું સરસ મજાનું જમવાનું જ્યારે જમે છે ત્યારે એના અંતરાત્મામાંથી એક અવાજ નીકળે છે, એના અંતરાત્મામાંથી એક અવાજ આવે છે કે આ ક્યાંથી તમે આવું બધું જમવાનું લેવા? જ્યારે કહે છે કે જે નવા લગ્ન થયા ને એના ઘરના એના પત્નીએ આપ્યું, ત્યારે કહે છે કે ત્યારે એના અંતરાત્માથી એક આશીર્વાદ નીકળે છે કે જા, તારા પતિ 100 વર્ષનો થાય, તારો ચૂડલો અમર રહે. અને એ આશીર્વાદ એને લાગી જાય છે અને લાખાની ઉંમર 100 વર્ષની થઈ જાય છે મિત્રો, અને લાખો બચી જાય છે. એટલે મિત્રો આ વાત ઉપરથી એક કર્મની એક વાત છે કે કર્મનું જે રિઝલ્ટ છે તાત્કાલિક આવતું હોય છે અને જોઈ શકો છો કે આવી રીતના લાખાનો જીવ બચી જાય છે. તો મિત્રો આજ આપણા ગીતાજીમાં લખેલું છે, આજ આપણા ધર્મમાં લખેલું છે. તો બસ મિત્રો કર્મ કરતા રહેજો, ફળની ચિંતા ન કરતા. ભગવાનના ખાલી નામ લીધે લીધે ભગવાન નહીં મળે, તે કર્મ કરશો તો ભગવાન મળશે. તો મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી જો મારો આ વીડિયો ગમ્યો હોય, મારી આ વાત ગમી હોય તો કોમેન્ટમાં લખજો તમને મારી વાત કેવી લાગી. તો મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી કલ્પેશ ગમારાના આપ સૌને જય શ્રીરામ.